આ 2-5 વર્ષ પછી તેમ જોઈજો, લગ્નમાં વરાજ હોય છે પણ અણવર નહીં હોય. કારણ કે અત્યારે જે અણવર બનેલા છે ને એ હવે કોઈને લગ્નમાં અણવર નહીં બને, કારણ કે બિચારાની ઘાણી કરી નાખે. કારણ કે વરાજાની વસ્તુની તો ધ્યાન રાખવાની, પણ હારોહાર બધી વિધિની વસ્તુની એને ધ્યાન રાખવાની. વળી ભાઈ એમાંથી એક વસ્તુ ખોવાણી હોય ને તોય તરત કે એટલે ચાઈ ગયો અણવર. એટલે આટલી આવી ન ખબર પડે, આ વસ્તુનું ધ્યાન ન રાખવું પડે અણવર તમારે. એટલે પણ બિચારો કેટલુંક મગજમાં ભાર લઈને ફરે, જે હોય આવીને ઘસકાઈ જાય. વરાજાની સેજ ખામી આવે એટલે સીધો અણવર ઉપર જ મજા ભડાકો કરે. જાણ લઈને જાય તો વરાજાને મોજડી ચોરી જાય, તો બિચારા અણવરને હવે વરાજાને હાળિયું હારે પણ માથાકૂટ કરવાની, આટલા પૈસા ને આટલા પૈસા ને ફલાણું ને ઢીકણું ને. પણ હાળિયું એમ કે અણવર ચીકણા લાગે, પણ બાપા અણવર ચીકણા નહીં, જેમના ઘરે જઈને ઘસકાવા તમને વધારે પૈસા આપી દીધા હોય. વળે પણ વરાજાને પરસ્યો આવવા માંડ્યો હોય તો તરત કે એટલે અણવર થઈ જાય ને પરસ્યો લુહો ને, તો વળે પણ બિચારા રૂમાલ લઈ લઈને પરસ્યો લુહે. વળે પણ કંકુને સાંડલા કરવા આવે ને તો કંકુ ઉપર લીહડા થઈ જાય ને તો ઈ લૂસવા આવવાનું. એટલે પણ બિચારો કેટલો ટેન્શન લઈને ફરે. આ 2-5 વર્ષ પછી લગભગ અણવર કોઈ નહીં રે. વરસ આયરે એક દાડિયો કરવો પડશે ને વસ્તુ હાસવા.